હાલો ફટાફટ, મોડું થાય છે. આરતી તમને યાદ છે ને?
આરતી, આરતી કોને યાદ ન હોય? આરતી તો અમારા સ્કૂલની સૌથી રૂપાળી છોકરી હતી ભલામણા. આરતીમાં તો મેં ઘણી ટ્રાય કરી પણ.
આ આરતીનું કહું છું, બીજી આરતીનું નહીં. લગ્ન પછી મારે 5 કિલો વજન વધી ગયો.
અત્યારે વધે જ ને, તને હાંસવું શું કેવો?
હાથે જન્મ તમારી હારે જ મારે લગ્ન કરવા.
બે હાથ દી બાંધ્યા વગર નથી જતા ને હાથ જન્મની કરે છે.
નથી ખાવું.
થોડુંક
નથી ખાવું.
એક વાર, એક વાર
નથી ખાવું મારે.
ખાઈ લે ને
નથી ખાવું. ખાઈ લ્યો ની, લ્યો ની, ખાઈ લ્યો ની. હવે નહીં બાધું. એ હવે નહીં બાધું.
નથી ખાવું કીધું ને.
લ્યો ની, સોના મને ખાવા મળો ને. એ તમને કહું, આ તમારે વ્હાઈટ પેન્ટ ઉપર છે ને પીળો ટી શર્ટ ન પહેરતા.
બોલ ને. કેમ?
મારી બેન પણ એમ કહેતી કે જો તારા દાળ ભાત આયેલા.
અબે ટેસ્ટર લાય. એક તો આ ગરમી ને એમાં મગજનો દુખાવો કરે.
પંખો ચાલુ કરી દઉં?
તું જાતો મગજ હલાવતી.
સીધું ધ્યાન રાખો ને કે આગે હાવણી પડી જાહે.
જોઈને બોલજે હો, કોણ છું ખબર છે ને? ઘરનો સરપંચ છું.
સરપંચ હશો ગામના.
એટલે તું એમ કે કે સરપંચ છો ગામના, તું મારા દોસ્તર એમ કે તું તારા ઘરનો સરપંચ, હું સરપંચ છું ક્યાંનો?
નાખે બે હાવણી. બજારમાં ગઈ ને એટલે ભાંગી નાખું. નકરું તોફાન તોફાન, બીજી વાત નહીં, નકરું રખડવું જ છે. આને એક ફોન ફોન, બીજી વાત નહીં, નકરો ફોન જ જોવો. તમે છે ને આ ભાઠું બદલાવી નાખજો, નકરો ખટખટ અવાજ જ આવ્યા કરે ને ખર્ચા જ થયા કરે.
ખર્ચા તો તું તારો જીભરો બંધ રાખ, તું આખો દી ખટખટ જ કર્યા કરશો. તમારા કઈ મેકઅપ ના ખર્ચા ઓછા નથી તો તને બદલી નાખું? હાલી મળ્યા છો હાવ.
આને તો કઈ સલાહ જ નથી દેવાતી.
સલાહ પણ તને ગાડીમાં ખબર પડે હું વાંધો છે હું નહીં, લેવા મળી છો.
કંઈક સલાહ આની હારે છે ને મૂંગા મોઢે જ બેહાય, નકર સલાહ દઈ ને તોય
આ તો બે એવું રેવાય, નો કોઈને જડબા બોલાવાય.
નકરું રાયડું પાડીને વડકાશ કરવા.
હો વડકા જ નાખે ને, પણ ખબર ન પડે કાંઈ ને. હે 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 મંડાઈએ જવું સીધું. તને કાંઈ ખબર પડે છે ગાડીમાં?
છે ને થોડીક ખબર પડતી હોય તો જ કઈ ને.
હું તંબુરાની ખબર પડે છે?
આ અવાજ આવે એટલે તો કઉ છું.
પણ અવાજ આવે ત્યાં કઈ મારા બાપાનો બગીચો નથી તો હેલા કરે હરખું, કે મારા બાપાની ફેક્ટરી નથી.
કોઈના બાપાને ન હોય.
તમારે તો કેવું છે, અહીંયા કેમ ધના મિલના ભૂંગળા હોય એમ મને બદલાઈ નાખ્યો, પૂછડું કરી નાખ્યો.
અને તો જઈ કે તઈ એમ કે હપ્તા છે હપ્તા છે, હાડિયું લેવાનું જઈ હોય તો તમારે લોન ને હપ્તા જ હોય.
આ તો લોનું કરી હોય તો ભરવા પડે. અહીંયા તમારે બધાને ખરીદી કર્યા કરી થવું આડું લોનું ના હપ્તા આમને મરી જાવું ન કરું, ભરવા પડે એને.
તમને કોણે બધું કીધું હતું એટલી બધી લોન ને હપ્તા કરો એમ?
કોણે કીધું તું એટલે તારા બાપાએ કીધું તું, ઘરની ગાડી ને ઘરના બંગલા ને ઘરની મકાન ને હોવા જોઈએ તો અમે છોકરી દેવું. તો બધું ક્યાંથી કાઢવું? લોનું લેવી પડે.
મારા બાપાએ એવું નતું કીધું કે લોન ને હપ્તા ને કરો એમ.
તો તારા બાપાએ કીધું નતું પણ કરવું તો પડે ને. કઈ મફત આવે બધું? ત્યાં કઈ મારે ઝાડવા હતા? કરવી પડે લોન. તમારે તો કહી દેવું છે હરી ફરીને. હા,
લેવાનું કઈ તઈ જ બધું આડું આવે.
હા તો આવે આડું. ખર્ચા અહીંયા કઈ મફત નથી થતા. બધું ક્યાંય એકલો રડવા વાળો, ભરવાનું કેટલાના 17 જણાના હપ્તા ના અંતે.
તો ભરવા પડે, કર્યું હોય તો ભરવા પડે. અમે કોઈ નતું કીધું.
મારી હાટું નથી કર્યું, તમારી હાટું કર્યું. તમે બધા રહો છો, અમે તો આખો દી બહાર રહી, ઘરમાં રહી છે કોણ?
રેવાય તમારે ઘરમાં હારું હાર બેહાય.
હા, તે બધા આંબી જાય આપણને છે ને, એ વેસાઈ જાય. આમ નામ કરશો ને ખર્ચા કર્યા કરશો ને તો એના કરતા સાના મના રળવા મળો, કાંઈક ધંધો કરો, હાલ છે. આમ જોવે, આમ હું જોવે, પગ દબાય, ફટાફટ દબાય.
આપણે ટુ વ્હીલમાં 5 જણા અંથામાં આવે, ફોર વ્હીલ લઈ લો ને.
5 જણાને હારે જવું હોય ક્યાં છે ફોર વ્હીલ લઈને?
ફરવા જતા હોય, હોટલમાં જતા હોય તો 5 જણા નથી અમાતા.
તો પછી એક કામ કર, 5 વર્ષ સુધી છે ને તું મેકઅપના ખર્ચા બંધ કરી દે એટલે હું ફોર વ્હીલ લઈ લઉં.
લે, ફોર વ્હીલ નામ લીધું તો મેકઅપ આવી ગયો. તમે 5 વર્ષ માવા બંધ કરજો તો ફોર વ્હીલ આવી.
5 વર્ષ માવા બંધ કર્યા ફોર વ્હીલ આવી જાય.
હા લે, તો મેકઅપ બંધ કરી દઈ તો ફોર વ્હીલ આવી જાય.
એમ નહીં, હું 5 વર્ષ માવા બંધ કરી દઉં ફોર વ્હીલ આવી જાય તો તારે તારો ભાઈ, બે ભાઈઓ અને તારા પપ્પા ત્રણેય માવા ખાય તો તારે ઘેર આખું ફોર વ્હીલનું ગોડાઉન છે ને.
હા, એની ક્યાં વાત આવી? આપણે તો આપણી વાત આવી.
ફોર વ્હીલનું દીકરું સાના મના ધંધી નો કરો.
માવાનું મેકઅપ નું કીધું તો મેં માવાનું કીધું તો ફોર વ્હીલર ના પાડી દીધી. વાહ,
ફોર વ્હીલ લેવી, ફોર વ્હીલ જેવું થોબડું હોવું જોઈએ.
તમારું છે.
ડમ્ફર.
હાલી નીકળી છે. વાતાવરણ મસ્ત પણ ઠંડો પવન છે નહીં?
વાતાવરણ તો ઠીક, પણ આ મસરાએ તોડી નાખ્યા. હાશ.
એટલા બધા મસરા છે?
તો ઈ
ઊભી રહે હમણાં 2 મિનિટ રહે. હાલે આ મચ્છરની અગરબત્તી.
તમને તો કઈ બુદ્ધિ છે કે હું?
કેમ?
આ મસરાએ ઢીમસા કરી નાખ્યા, તમારે જે અગરબત્તી મસરાની પૂજા કરવી.
એ દેવતા, એ મચ્છર મારવાની અગરબત્તી છે, પૂજા કરવાની.
હેલા, તમને કહો, આપણા આજ લગ્નના 7 વર્ષ પૂરા થયા. તમે, હું નવે નવી આવી હતી, તમે મારા વિચારે શું વિચાર્યું હતું?
અરે યાર, ખોટા ભેળવાઈ ગયા, વસ્તુ જ ખોટી આવી ગઈ. હવે આ એનો બાપ પાછી નહીં રાખે. મારી પસંદ જ હાવ ખોટી છે, વસ્તુ જ ખોટી. મારા આખા ખાનદાનમાં કોઈ વહુ ડ્રેસ પહેરતી નથી, તારાથી ડ્રેસ ન પહેરાય.
તમારું આખું ખાનદાન આવ્યું તો એ મેં ડ્રેસ જ પહેર્યો હતો, તો એ ના પાડી દેવાય ને તમારે. કેમ એલા આજ ઉદાસ થઈને બેઠા?
શું કરું યાર, રિપોર્ટ કરાવ્યા, સીટી સ્કેન કરાવ્યું, સોનોગ્રાફી કરાવ્યું, મારા અંદર હું બીમારી છે કે ખબર જ નથી પડતી મારી યાર.
એકવાર પોસ્ટમોર્ટમ કરાવો ને તો ખબર પડે.
આમને મારી નાખી તું તો હવે પોસ્ટમોર્ટમ મરી જાય એના કરાવાય આવવાના વાત છે.
એ તમને ખબર છે આંબાલાલે પાછી આગાહી આપી?
પાછી આ ગઈ. હાલો મોટા, આપણે મારુતિ સુઝુકી નું બલેનો 4153 2020 નું મોડલ તાત્કાલિક વેચી નાખવાનું છે.
આગાહી આપી એમાં ગાડી હું કામ બેસી નાખો?
તને નો ખબર હોય, ગાડી વેચીને હોરકું લેવાનું છે. આંબાલાલની આગાહી ખબર છે ને, નગ્યું વેટી કરી દઈ. હા, તાત્કાલિક. सुनो बेटी, कल तुम 2 किलो चावल लाई थी।
હા બાબા.
तेरे पति का नाम हिम्मत है?
હા બાબા.
तेरे 3 बच्चे हैं?
હા બાબા.
तो बेटी ये कुंडली नहीं है, रेशन कार्ड है। जाओ कुंडली लेके आना। कैसे कैसे लोग है। આમાં કઈ દહેશ નથી ઉઠતી. ક્યાં ગયેલી? અહીંયા તો અહીંયા.
હું હું છે બોલો?
આમાં આ શેડો એક તો શું કઈ આમાં જ કરંટ પાવર છે.
નહીં, હું પાકલ ને તમારી હારે લગ્ન કર્યા મેં.
હું કેટલો મહાન છું, તારી હારે 12 વરસ કાઢ નાખ્યા. આ ગલ્લી કરે છે. અરે યાર, હજી તું તૈયાર નથી થઈ. મને જો આ 2 મિનિટમાં તૈયાર થઈ ગયો.
ખીચડીમાં શું હોય? ખીચડી તો 2 મિનિટમાં બની જાય, વાર તો પનીર ટીકામાં લાગે.
ભાઈ,
હા,
હવે તો પાના મૂકો. ભીમ અગિયારસ તો માં આણી હવે.
પણ હું છે ખાલી હાથમાં આમ છે, આમ લાગે તો ખરે કે આમ પાના છે, જોવા તો દે.
હવે 10,000ની તો માં આણી ને આવ્યા.
પણ એ તો આ વખતે હાર્યો ને, કઈ દર વખતે ન હારતા હોય ને, દર વખતે કઈ જીતતી નહીં. આમાં તો પછી કિસ્મત ઉપર હોય.
દર વખતે ભાઈ હારો. હવે
પણ એકાદી બે વાર હારી જાય, ક્યારેક જીતી. ના 10 જણા રમતા હોય, બધા જીતવા જ બેઠા હોય. અમારે એકલાને જીતવાનું હોય દર વખતે? તમે નથી રમતા? તું જીતશો ક્યારે?
તમારે જેમ થોડા રમી.
પણ તમારે તમારી બાયું ગઈ ન કરવાનું હોય.
હા, તમારે તો બાંધો હોય એટલે બાંધો લઈને જ બેવાનું હોય ને.
હા, તો બેહવું પડે. ત્યાં બધા 10-10 હજાર લઈને બેઠા હોય તો અમારે 10,000 લઈને બેઠવું પડે. એ તો આ વખતે હાર્યો, એ તે એક છેલ્લી બાઈટ હતી એમાં હાર્યો. સામેવાળાને બે ગુલા અને મારે એકોન બાદશાહ નીકળ્યો બંધમાં. ખાલી એક રાણી આવી ગઈ હોત ને, પૂઠા ફાડી નાખત.
હવે રાણી જેવું તમારું મોટું નથી.
મોઢું તો સારું જ છે, ખાલી એક રાણી નહોતી. સારીથી એક રાણી આવી ગઈ હોત ને, સોતેડા પાડી દે.
રાણી છે ભાઈ. મારા ભાઈ પૈસા માંગે તમે કેમ ના પાડી?
પણ ના જ પાડી દે ને.
કેમ?
મારા હાડુભાઈનો ફોન આવ્યો મને કે ભાવ પૈસા માગે ને તો નહીં દેતા. મેં કીધું કેમ? કે મેં 50,000 આપ્યા એના 100 મહિના થયા, હજી મારા પૈસા પાછા નથી આવ્યા, તો હું એને લાખ રૂપિયા આપું હજી?
લે, હાડુભાઈ કે એમ જ કરવાનું તમારે?
કરવું પડે. ગામના પેલા દીધા નથી તો હજી મારે દેવા હજી. અહીંયા હું કે ઝાડવા ઉગે છે?
હા, તે હાડુભાઈ એમ કે એમ કરજો, બે બાઈ, એક બાઈ છે બીજી લઈ આવજો, કે એમ કરાય.
આમાં બાયુનું ક્યાં વસાડે આવી વ્યવહારની વાત હાલે છે. વ્યવહારે હાલતા આવડે છે તારા ભાઈઓને?
આવડે જ ને. હાડુભાઈ કે એમ કરો તે.
ખાતા આવડે? એ હું કઈ કોક છે?
મારા ભાઈ કોક છે.
આ તો વ્યવહાર રાખવો હોય ને તો વ્યવસ્થિત રખાય.
હા, વાતો કરે.
મારે મારો ભાઈ, મારે મારો ભાઈ, બીજું કઈ આવડે છે?
આવડે જ ને, બધું આવડે.
આ તો કેવાય વ્યવહાર રાખતા, વ્યવહાર રાખતા આવડવું જોઈએ. મેન વસ્તુ એ છે, માણસાઈ હોવી જોઈએ.
હા, તમને હાડુભાઈ કે ને એમ કરજો, જાઓ નીકળી જા.
તો એમ જ થાય. એટલા સૌ આવા કઈ ખબર નથી પડતી, ગમે એના ઉભરાણા લઈ લઈને આવી જાય. એમ કે ધનામિલના ભૂંગળા હાલે છે.
તમે લઈને આવ્યા હાડુભાઈ નું, હું નથી લઈને આવી.
હા તો
હાડુભાઈએ કીધું, હાડુભાઈએ કીધું, આવ્યા તો એને કયો.
એ કઈ ખોટું છે?
હા, તમને હાડુભાઈ હાસો લાગે.
હા તો એ હાસો જ છે.
હા, હું તાર બનાવીને આડી પૂછીને ફોન કરું હો. હા. ઓય.
હા.
મારી બેન સેન કરે તો આપણે દોઢ દોઢ તોલાની વીંટી કરાવી જોઈએ ને, મારા ભાઈ હાટું લગ્ન છે તે.
દોઢ દોઢ તોલાના વીંટા હોય ક્યાંય?
કેમ?
શું કેમ? તારા ભાઈનું મોઢું છે દોઢ તોલાનું? કોઈ 150 રૂપિયા આપે એમ નથી, દોઢ તોલાની વીંટી દેવો કરાવી
એટલે હાલે માહિતી કરાવવી જ પડે ને.
હું કરાવવી પડે, પણ કઈ દોઢ દોઢ તોલાના વીંટા હોય, 1.5 લાખ રૂપિયા થાય એ તો ખબર પડે ને, કેમ 1.5 લાખ રૂપિયા થાય?
તમારા પગારમાંથી લઈને કરાવી નાખશું, એમાં હું થઈ ગયું પણ હવે.
પણ 2 મહિનાના ભેગા કરીને તોય 1.5 લાખ નો થાય. તારે વીંટો કરાવી દેવો એક ઝટકામાં.
કરાવવું જ હોય ને પણ હવે.
1500 થી 2100 કે 1500 રૂપિયા સાઈનલો કરાવી દેવાનો હોય, કાંઈ દોઢ દોઢ તોલાના ધંધીના નો કરવાના હોય.
ઈ નો હાલે, ઈ ક્યાંથી હાલતી નું છે, કરાવવું જ પડે.
એ દેવતા, મારે તને કાંઈક કહેવાય જાય, દોઢ દોઢ તોલાના વીંટા નો હોય, અત્યારે લાખ રૂપિયા ભાવ છે.
હા, પણ હાવ હાલો નીકળ્યા તે કરાવવું જ પડે ને.
શું કરાવવું પડે?
વીંટી.
મોઢું છે તારા ભાઈનું?
મોટું તો હા છે.
કોઈ 150 રૂપડી નથી આપે એમ. વીંટી ભૈયા જુઓ હાવ.
તમે કે ઈ?
ઈ તમે બધાય કે દોઢ દોઢ તોલાના વીંટા દેવાના હોય. તાર બેનને ને એને તો ઈ તો સેન દે, એને ફેક્ટર હાલે. આપણે
ઈ સેમ દે તો આપણે કરાવવું જ પડે.
કોઈના વદાડ આપણે કરવાના નથી થતા. 150 રૂપિયા તારા ભાઈને કોઈ દે એમ નથી, તોય આપણે 1500 નો સાઈન લો કરાવી દે.
કરાવવાનું જ હોય, બેન કરાવે છે, મારે તો કરાવવું જ પડશે. માહિતી હાલે ઈ.
એ મારી માં ગરીદા, હું તારા ભાઈને 1.5 લાખ રૂપિયાનો વીંટો કરાવી દેવું ને વરદી ઉધી બારા નહીં નીકળી.
વાહ, વરદી ઉધી નીકળી નકર
હું નકર
નો નીકળે એવું હોય.
મારે હું કઈ ધનામિલના ભૂંગળા હાલે છે અહીંયા?
કોઈને નો હાલતા હોય ધનાવીના ગુણ.
તું જાતો જાય.
ઓય, કાલ મને છે ને 5000 રૂપિયા દેતા જાજો હો.
કેમ?
આ ઘરમાં વાપરવાનો જોઈએ, કાંઈ નથી મારી પડખે.
કાલ પમદી તો હજી તને આપ્યા હતા મેં.
તમારે બધાને ખાવાના જ જોતું.
ખાવા જોતું, પણ મેં તને કાલ પમદી હજી 2000 રૂપિયા આપ્યા હતા.
આ શાકભાજી લાવવું, બધું બકાલું, ઓલું દૂધ લાવવું, છોકરા વાટું ભાગ લાવવાનો હોય ને શાકભાજી લાવવું તે મારા બાપાને વાડી નથી, મારા બાપાને ઘેરથી આવતું નથી.
પણ તારા બાપાનું તને કોણ કહે છે? પણ 2000 રૂપિયા 2000 રૂપિયાનું 3 દીમાં પૂરું કરી નાખ્યું.
હા.
કેમ વાપરો છો તમે?
તમે બધાને ખાવું સારું લાગે.
પણ ખાવા મને 2000 રૂપિયાનું ખાઈ જાય ઘડી.
આ બનાવજે ને આ બનાવજે ને આ એનું શાક કરજે ને.
પણ હું એમ કહું કે 2 દીમાં બધે પૂરા થઈ ગયા.
હા.
તમે છે ને તારે રોજના એક દીના કેટલા જોઈએ તારે?
200.
એક દીના 200 જોઈએ ને, આ તો રોજના 200 200 લેતી થઈ ગયા. આ એક હારે તમને પાંચ પાંચ આપી દઈએ ને તો તમારે બધું મેકઅપનો સામાન એમાંથી જ આવવા મળે છે.
મેકઅપ નો તો ક્યાંથી લીધો હશે?
જો.
એટલે તો કહું છું 5,000 દેતા જાજો પાછા.